તું તારે મરી જવું છે, મરી જવું છે. કર.
બંદૂક લઈને કેમ આવ્યો અહીંયા?
તારા બાપનું નથી.
આજે ફરીથી વાત કરવી છે ભગવત ભૂમિ તરીકે ઓળખાતા એ ગોંડલની, કે ગોંડલની અંદર કોઈ પણ ઘટના બને ત્યારે તેમના તાર એક પરિવાર સુધી પહોંચતા હોય છે. એ છે પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja અને ganesh gondal પણ. ગોંડલની અંદર અમુક એવી ઘટનાઓ બનતી હોય છે, એ ઘટના ખૂબ ચર્ચામાં આવતી હોય છે. એ પછી રાજકુમાર જાટનો કેસ હોય કે પછી અમિત ખૂંટ આત્મહત્યા કેસ હોય, એવી જ ઘટના ફરી વખત આજે ગોંડલમાં બની છે કે ધોળા દિવસે જમીન પચાવી પાડવા માટે એ ગુંડાઓ અને લુખ્ખા તત્વોએ એક પરિવારના ખેતરમાં જઈને ફાયરિંગ કર્યા છે. ફાયરિંગ કરવાની ઘટના પોલીસના જાણ કરવા છતાં પણ પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી અને પોલીસની કામગીરી પર ફરી આજે સવાલ ઊભા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. વાત ફરીથી આજે ગોંડલની છે અને ગોંડલની બાજુમાં આવેલું ઘોઘાવદર ગામ અને એક પરિવારની ત્યાં જમીન આવેલી છે અને જમીનને પચાવી પાડવા માટે દરરોજ તેમને હેરાન કરવામાં આવે છે અને હેરાન બીજું કોઈ નહીં પણ કોળી સમાજના આગેવાન અને ગોંડલ નગરપાલિકામાં કામગીરી કરનાર એવા Bhupat Dabhi, તેમના ભાઈ ચંદુ ડાભી અને દીપક ડાભી, તેઓ આ પરિવારને અવારનવાર ત્રાસ આપી અને ત્યાં જે જમીન છે એ જમીન પચાવી પાડવા માટે ખુલ્લામાં ફાયરિંગ પણ કરે છે. અવારનવાર એમને પોલીસને રજૂઆત કરી છે અને રજૂઆત કરવા છતાં પણ આ લોકો કોઈ સુધરવાનું નામ નથી લેતા, કેમ કે આમની જમીન અને આ Bhupat ડાભીની જમીન એ એક શેઢે આવેલી છે અને જમીન પચાવી પાડવા માટે ગમે ત્યારે તેમના માણસો મળતિયાઓ આ લોકોને દબાવવા માટે ત્યાં જમીન પર પહોંચી જતા હોય છે તેવા આક્ષેપો આ પરિવારે લગાવ્યા છે. પરિવારે આક્ષેપો લગાડતા એક વિડીયો પણ બનાવ્યો અને વિડીયો બનાવીને જે રજૂઆત કરી, આવો તે પણ સાંભળીએ.
2001ની સાલ સોમવાર 5 તારીખ ત્યારે મારો કપાસ ઉપાડી નાખ્યો છે આ લોકોએ. આ કે રસ્તો કાઢવો છે એમ કરીને Bhupat Dabhi, એનો ભાઈ સંધુભાઈ, દીપકભાઈ ડાભી અને 30 જણા બીજા હતા. એટલા માણસો આવીને મારામાં રસ્તો કાઢવા આવ્યા, મારો કપાસ ઉપાડીને રસ્તો કાઢ્યો. પછી એને ન્યાય ન ઉતર્યો, પછી એને થોડીક જમીન મૂકી દીધી અને આગળ રસ્તો ન કાઢ્યો એને. આ Bhupat Dabhi હજે ઈ રસ્તા હાટોથી હજે માથાકૂટ હાલે છે અમારે. તો હજે Bhupat Dabhi સમજતો નથી અને હજે અહીં ધરાર મારામાં હાલવા આવે છે.
લ્યો, પછી અમારે હવે આના હાટુથી બસવાની શું કરવું, એનો ન્યાય નાયત આપે અમને.
કોળી સમાજના આગેવાન થઈ અમને બધાને ડરાવે છે. બંદૂકો લઈને આવે, કૂતરા લઈને આવે અને એના છોકરા આવે 107 જણા, સંધુના ને ભૂપતના ને દીપકના, અને એના માણસો આવે સંધુના અને ભૂપતના, દારૂ પી પીને આડા ને હવરા આપણા ખેતરોમાં ટ્રેક્ટર હકાલે, આપણી લાઈનો તોડી નાખે, આપણા વાયર તોડી નાખે, કોઈ નાના મોટી ચોરીઓ કરતા જાય અહીંથી જાય એટલે એવી રંજાડ કરતા જાય અને તોય અમારી માથે ખોટી ફરિયાદો કરે. આ અમારે રજૂઆત આગળ ગૃહમંત્રીને અને ન્યાયમંત્રીને કરવાની છે.
ખેતરમાં કામ કરતા હોય તો છે ને
તોય અમને ધમકી આપે છે અમારા ને અમારા ખેતરમાં, અને બંદૂકો લઈને આવે છે, ત્રણ ત્રણ બંદૂકો લઈને આવે છે અને અમને ને અમને ગોળીઓ બતાવે ને ફોડે છે અહીંયા ખેતરમાં આવી, અને એના માણસો અમને બીવરાવે છે. અમે શું કરી?
આવું ને આવું લોહી અમારું 20 વર્ષ લોહી પીવે.
હા, 20 વર્ષ આ લોહી પીવે છે. હવે અમે શું કરવાનું? તમે સાથ સહકાર આપો.
અમારે 5 વીઘા જમીન તો પડી ગયા છે ને હજી અમારા આગળ છે ને,
હા, 5 વીઘા તો જમીન પાડી ગયો છે, હવે ઈ અપાવો.
હજી અમારા આગળ છે ને એ પડવી જવા માગે. અમે ગરીબ માણસ, અમારે શું કરવું?
કૂતરા લઈને આવે છે, એના માણા લઈને આવે,
અમારે વાડીએ જાવું કે ન જાવું?
ને બાયું માણા એકલા હોય અમે તો અમે ઈ દારૂ પીને આવે તો એનામાં શું કરવું?
નહીં નવા એના માણસોને મોકલે અને ખંભે બંદૂક નાખીને આવે, એને હું એવો પરવાનો કાઢી દીધો હે.
તમે જે જોયો એ તો એ પરિવારનો વીડિયો હતો, પણ એ પરિવારે એક વીડિયો બીજો પણ જાહેર કર્યો છે. એ વીડિયો હું તમને અવાજ સાથે તો નથી સંભળાવી શકું એમ, કેમ કે તેમાં ઘણા અપશબ્દોનો પણ પ્રયોગ થઈ રહ્યો છે. એ વિડીયોમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે સામેવાળો વ્યક્તિ એ રિવોલ્વર લઈને આવે છે અને રિવોલ્વરની સાથે સાથે તે હવામાં ફાયરિંગ પણ કરે છે અને સાથે સાથે આ લોકોને મારી નાખવા સુધીની ધમકી પણ આપે છે. તેમ છતાંય પોલીસની કામગીરી ઉપર સવાલ એટલા માટે ઊભા થાય કે થોડા દિવસે આવી રીતના રિવોલ્વરો અને તીક્ષ્ણ હથિયાર લઈને ફરતા ગોંડલના એ ત્રાસવાદી લોકો, એ ગુંડા લોકો જે જમીન પચાવી પાડવાનું કામ કરે છે તેમની ઉપર આરોપો લાગે છે. તેમ છતાંય પોલીસ કેમ આ દિશાની અંદર કોઈ કામગીરી નથી કરતી? પેલા આવો એ વિડીયો પણ જોઈએ.
તું તારે મરી જવું છે, મરી જવું છે. કર.
બંદૂક લઈને કેમ આવ્યો અહીંયા?
તારા બાપનું નથી.
આ તમે જે વિડીયોમાં જોયું એ પરિવારના આક્ષેપ મુજબ એ ચંદુ ડાભી અને ભૂપત ડાભીના મળતિયાઓ તેમના માણસો છે અને તે અવારનવાર આવી જ રીતે જમીન પચાવી પાડવા માટે અમારા ખેતર સુધી પહોંચે છે અને ખેતરમાં આવી ધાક ધમકીઓ આપે છે અને આવા તીક્ષ્ણ હથિયાર અને રિવોલ્વરો લઈ અને મારી નાખવાની ધમકી આપે છે. અનેક વખત પોલીસમાં રજૂઆત કરી, તેમ છતાંય પોલીસમાં અમારું કોઈ સાંભળતું નથી અને કોળી સમાજના મોટા આગેવાન થઈ અને ફરતા આ ચંદુ ડાભી અને તેમના મળતિયાનું આ કારનામું છે અને જમીન પચાવી પાડવા માટે અનેક વખત તેમને અનેક લોકોની જમીન આ રીતના પચાવી પાડી છે તેવા પણ આક્ષેપો લગાડ્યા છે. એટલે ફરી વખત એ ઘટનાથી એવું સાબિત થાય છે કે ગોંડલની અંદર પોલીસ માત્ર ચાપલુસી કરે છે, ગોંડલની પોલીસ મૌન છે, માત્ર કોઈના ઇશારે કામ કરે છે અને આવી ઘટના ગોંડલમાં દિવસે ને દિવસે બને છે. પછી રાજકુમાર જાટનો કેસ હોય કે પછી અમિત ખૂંટ આત્મહત્યા કેસ હોય, આ તમામ કેસની અંદર પોલીસ મૂક પ્રેક્ષક બનીને કામ કરે છે. જ્યારે તેમને સવાલ પૂછવામાં આવે છે ત્યારે તેમની પાસે પૂરા જવાબ નથી હોતા. કામગીરી ક્યાં પહોંચી, જેમના આરોપીઓ છે તેમની ધરપકડ કેમ હજી સુધી નથી થઈ, આવા અનેક સવાલો પૂછવામાં આવે છે. તેમ છતાંય પોલીસ દ્વારા હજુ સુધી આ કેસની અંદર કોઈ કામગીરી નથી કરવામાં આવી. અને ફરીથી ગોંડલમાં એક એવી ઘટના બની છે કે થોડા દિવસે જમીન પચાવી પાડવા માટે આવા લુખ્ખા તત્વો આતંક મચાવી અને જમીન ઉપર આવી ખેતરમાં અને ફાયરિંગ કરે છે અને ફાયરિંગની સાથે સાથે મારી નાખવાની ધમકીઓ પણ આપે છે. એટલા માટે જ હવે ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની ઉપર સવાલ ઊભા થાય છે. આ ઘટનાને લઈને તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.